જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. નાસ્તો જો નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા અને સિરાઈ પણ લીધું છે, પણ થોડુંક વાસી કામ હજી બાકી છે. અને મહેમાન આવવાના છે એમ કહે છે, કોણ મહેમાન આવવાનું છે એ અમને તો કંઈ ખબર નથી. અને અહીંયા તો જો દવા પીવાય છે.
હા, તો પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. દવા પી લો એક એક કરીને. આ પીવીશ પીન થોડીક.
મને ક્યાં થયું? તમને થયું, તમને ડાપણ દાઢું નીકળીશ. દવા પીવી ન પડે ને એટલે નખરા કરે જો ક્યારના બેઠા.
એવું કાંઈ ન હોય, એટલે પીવાતી નથી. આવડી મોટી ટીકડી છે, કેમ ગળવી?
કે નાના છો. દવા પીતી વખતે ખાસ ધ્યાન રાખવું પડે, નકર એક ટીકડી પાછી એક ગાયબ થઈ જાય.
અરે અરે, હો ખોટું બોલમાં.
તમે અત્યારના પોરમાં ખોટું બોલો માં,
તું અત્યારમાં કોના ફાસકા મારવા મણી છે?
આપણું કરાય.
હા.
તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ અમારા ગામની સ્કૂલે, જ્યાં અત્યારે જો અત્યારે આવ્યા હતા ને તો છોકરા, નાના નાના છોકરાઓ કોમ્પ્યુટરમાં એવું બધી મજાનું શીખે છે કે આપણને એમ થઈ ગયું કે આપણે અમે શીખતા જ હતા, આપણે એટલું બધું આવડતું નહોતું અત્યારે. એટલે અત્યારે જો આવો વિડીયો બનાવીએ છીએ. જો કે આમાંય તે તમને બધાને ખબર જ હશે, માહિતી તો યુટ્યુબની તો તમને બધાને ખબર જ હશે, અમારી કરતાં વધુ ખબર હોય. એટલા માટે અત્યારે તો આવ્યા હતા એટલે છોકરાઓ સરસ કોમ્પ્યુટરમાં કામ કરે છે, તો આપણે જરીક જોઈ લેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. આવડે છે કોમ્પ્યુટરમાં? આવડે છે એમ? સરસ. બધા કેવા મસ્ત મસ્ત શીખે છે. તું શું લખશો ભાઈબંધ? હે, એબીસીડી ઠીક નહીં ફાવે? કાંઈ વાંધો નહીં. હવે કોને ફાવે મારું નામ લખતા? મારી ચેનલનું નામ તમે તું મારી સરનેમ લખજે. રેડી? હમણાં હું આવું છું. ગોપાલભાઈ, આ બાજુ જોવો જરીક. આમ કાંક અલગ અંદાજમાં, તમારા અંદાજમાં લખો તો Chatur one zero one.
ચતુરભાઈ નહીં, Chatur one zero one. જો કે આ અક્ષર તો હા હવે દેખાણા
Chaturbhai one zero one
અને થોડીક સ્પેલિંગ મિસ્ટેક થાય છે હજે
ક્યાંથી એ
હજે હા હા અને તારે થોડીક ભૂલ પડી. હાલો, હવે બીજા કોને ફાવે છે?
મને
હાલ લખતો. હું હું બોલ તો.
આ તો લખી નાખ્યું
અરે વાહ વાહ. નહીં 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 નહીં, ખોટું છે. હજે સ્પેલિંગ મિસ્ટેક થાય છે, ખોટું છે.
અરે રોના રોના
રનકભાઈ, સ્પેલિંગ મિસ્ટેક ન થવી જોઈએ. નહીં નહીં, ખોટું છે, ખોટું છે.
રાજુ તને
રોનકભાઈ, તમારે સ્પેલિંગમાં મિસ્ટેક થઈ છે. બીજા કોઈ લખ્યું છે? નહીં નહીં, ખોટું ખોટું છે, ખોટું છે. પહેલી વાત તો એક મારું નામ લખતા કોઈ નથી આવડતું. નહીં, ખોટું છે. બોલો. નહીં નહીં નહીં, જતો સ્ટાર્ટિંગમાં જ મિસ્ટેક થઈ ગઈ. અરે વાહ ભાઈ બેન વાહ, શાબાશ Ronak. C H A T U R. Okay. અરે વાહ, તે મસ્ત. આમ જો તો વાહ, આ તે રાધે લખ્યું. આ આમાં શેડો ને એવું બધું તે રાધે કર્યું. નહીં નહીં નહીં, હજે મિસ્ટેક છે, હજે સુધાર. અહીંયા એ આવે. Thank you. અને હરખું શીખજો હો બધાય, રમતું નથી કરવાની. તે લખ્યું? લખતો.
હું હું લખી નાખું ચતુરના પેજને સબસ્ક્રાઇબ, ચતુરના પેજને ઈ ઓલા બોલે છે ને બીજું
કેટલા? અને આમાંથી મારો વિડીયો કેટલા કેટલા જોવે છે?
આપણે ચતુરના બ્લોગને સબસ્ક્રાઇબ. આપણે એકો એક વિડિયો
તે ભાઈબંધ લખ્યું મસ્તીનું, પણ બહુ મસ્તીનું લખ્યું છે. આમ એમ થઈ જાય કે વાહ.
આપણે એકો એક વિડિયો જોઈ લીધેલા, એકો એક વિડિયો.
શું કે છો? એક એક ઇન્સ્ટાગ્રામમાં કોણ કોણ જોવે છે?
આપણે આપણે આપણે
એટલે ઇન્સ્ટાગ્રામમાં નવા અંદાજમાં વિડીયો બનાવી છે, બનાવાય કે ન બનાવાય?
બનાવાય બનાવાય તમે બનાવેલા મેં જોયેલા.
હા, તે મારા ઘરે કોણ આવશે હવે ચા પાણી પીવા?
હવે હું હું તમને
દુકાને એક હારે કેટલા વાગે આવશો આજ? બાર વાગે જમવાનો ટાઈમ હોય, ચા પાણીના ટાઈમે આવવાનું હોય ચાર વાગ્યા. પાકું ને? ચાર વાગ્યા હું તો જ. જય સિયારામ, જય સિયારામ. તમારી વાતો નહીં ખૂટે, હું જવા દઉં. જમી કરીને આપણે અત્યારે વૈયા છીએ દુકાને અને જે મહેમાનની રાહ જોવાની છે એ મહેમાન તો હજે કાંઈ આવ્યા નથી. મહેમાન તો ક્યારે આવે કોને ખબર. કોન્ટેક્ટ તો કર્યો હતો કે ભાઈ આવજો તમે એમ, પણ એ આવ્યા કાંઈ હજે નથી. પણ એની એન્ટ્રી જોરદાર થવાની છે. હા, એની એન્ટ્રી જોરદાર થવાની છે કા મનીષ? તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
આજની ઘડી સરળિયા મણી હેજી મારો વાલો આવ્યાની વધામણી જીર સખી આજની ઘડી સરળિયા મણી હારે મેં તો સુખલીએ શોખ પુરાવિયા.
એ આવો આવો મહેમાન.
હારે મારા રઘુજીને મોતીડે વધાવ્યા શિર સખી આજની ઘડી સરળિયા હારે આજની ઘડી
એ હવાની રાહ જોઈ રહ્યા હતા, પણ મારે કામ એવું આવી ગયું. પણ આજ તો એટલી ખુશીમાં છો કે સારા દિવસો જાય છે, તે મને એમ થયું કે હાલ મોં મીઠું કરાવી આવું. તે મને એમ થયું કે હું જઈ આવું. અને એ પછી ભાણે ને ભાણીનો ભાણો અને સારા દિવસો,
પણ ઉભા રહ્યો ઉભા રહ્યો અંસામાં બોલ, હજે તો ઘરે ન પગ્યા પેલા બધું બોલવા મીણા. પેલા બેહો, પાણી પીવો.
પણ મને તો એટલો આનંદ થઈ ગયો, ભાવ વિભોર થઈ ગયો. મને તો એવું થયું કે હાલ ભાણા ઘરે આટો દઈ આવું, ક્યારની આવી નથી, તો મોં મીઠા કરાવી આવું.
ઠેક ઠેક
આપણે પુત્ર વધુને કઈ ખારા હમાસર સાંભળ્યા દિવસો જાય છે, મેં ગળા ગળા મોઢા કરાવી આવું.
ઠેક ઠેક, બેહો બેહો.
સીતારામ, કેમ છે બાપા? બધું સારું છે ને? બધું
તું ત્યાં ઊભી રહી ગઈ, પાણી દે અંસામાં આવ્યા. નિશાળેથી નવરાજ નહીં થતા હોય ને અંસામાં?
નિશાળેથી ત્રણ વાગે નવરી થઈ અને રોટલા પાણી ખાધા અને કાકા સાફ સફાઈ કર્યા.
હા
નિશાળના આખો દી ગમે એ કામ કરતા હોય તો ધોળી નામ કરતા હોય, એટલે વળી પાછા નાયા ધોયા. ને એમ થયું કે તો સવારનું સાંભળ્યું હતું કે ભાણિયા ભાઈને ઘરે જવું છે, ભાણી અને એનો ભાણો, એટલે મારે તો ત્રણ પેટીનું થાય ને.
હા હા,
એટલે મેં કીધું કાંઈક હારા હમાસર સાંભળ્યા છે, મેં કીધું પુત્ર વધુ છે, આપણે ભાણાને ઘરેથી તો આપણે એને ગળા મોઢા કરાવી, હું પણ ગળ્યું મોઢું કરું અને આનંદનો કોઈ પાર ન રહ્યો હો. મને તો ખાસું કહું છું, પણ મને તો આનંદ બહુ થયો, ભાવ વિભોર થઈ ગઈ.
પાણી પી લો, ગળું હુકાઈ જાહે.
તારા ઘરે આવું તું ક્યારનું, એમાંય તું ઘરે નતો, રાહ જોઈને બહાર બેઠી.
એ વાત હાશી.
લ્યો હું પાણી પી લઉં હો.
એ હા,
હવે વાતમાં એમ છે, પેંડા લાવી સૌ અને ગળા મોઢા કરાવી જો સરસ મજાના વાટમાં જ લેતી આવી.
હા, લે આ લે અમારી હાટુ.
જો કેટલા સરસ છે.
હા, અરે વાહ,
મને આ ગળા ભાવે, ઓલા ન ભાવે, આ સારા આપડા.
ડાયાબિટીસ નથી ને?
આ મને ડાયાબિટીસ એ કઈ બીટીસ નથી લા ભાઈ, કાંઈ નથી. મને તો અમુક નું કીધું ખાધ્યા કરજો નકર ઉપડી જાવ, પણ ઉપડવું નથી, આવું કાંઈક કરવું છે પેલા.
ઠીક ઠીક ઠીક,
આપણે આગો રે રોગ. મને શું થવાનું હે, આટલા બધા પાંચસો સંખ્યાની સેવા કરું ને એ કાંઈ થાય ખરું?
એ વાત હશે.
હું જાગું ક્યારે પાંચ વાગે કહું, અને પેલી આટલી ચા પી લો.
હા,
બંધાણ નથી પાછું કેતો નહીં, મને બંધાણ ચોટી ગયું, બંધાણ ને નથી ચોટી.
ઠીક, એવું છે.
એટલે ઘરનું થોડુંક લઈને પછી બહાર જાવ. આવું પેલું આદિ અનાદિ થી આવા નીમ આગના ગઢિયા બોલ્યા, ઘરનું કંઈક વસ્તુ લઈને પછી બહાર જાય એમ, એટલે મને મગજમાં રહી ગયું.
ઠીક, એવું છે.
હા એવું છે, બીજું કાંઈ બંધાણ નથી. તો લ્યો બાપા ક્યાં ગયા? આવો લ્યો, આપણે જરાક ગળા મોટા કરાવી.
હા,
પણ એક જરાક મેં આ બે કડી ગીત ગાઈ લો, આ ભાવ વિભોર થઈ ગઈ.
આવી એવો માં.
જો હારે સખી આજની ઘડી સરળિયા મણી, હારે મારો વાલો આવ્યાની વધામણી, જીરે સખી આજની ઘડી સરળિયા મણી, હારે મેં તો સોખલીએ શોખ પુરાવ્યા, હારે મારા વાલાજીને મોતીડે વધાવ્યા, જીરે સખી આજની ઘડી સરળિયા. વાલો તો જે આપણા ઘરે આવનાર બાળક હોય ને, કુમળું બાળક, એને વાલો કે કૃષ્ણ, એને કૃષ્ણમય કહેવાય, એને વાલોજી જ કહેવાય. જે આપણા ભાગમાં ભગવાન આપ્યું હોય એ તો દીકરી દીકરો તો આપણા ભાગની વાત છે, પણ એ કુમળું બાળક છે ને એ લક્ષ્મી સ્વરૂપ ગણાય અને વાલાજી કૃષ્ણ સ્વરૂપ ગણાય. એ આપણા ઘરે બિરાજમાન થયું હોય એટલે મને ભાવ વિભોર થઈ ગઈ. એટલે તમે છે ને એક કામ કરો, હું તમને ગળું મોઢા કરાવવા આવી છું તો તમે ગળું મોઢું કરો લ્યો, તમે બેન ભાણી બેન કરો લ્યો. પેલા પણ આપણે આપણા પુત્ર વધુને ગળું મોઢું કરાવવું પડે, બરાબર? અને તમે સાસુજી ગણાવ લ્યો, આપો લ્યો લ્યો. અચ્છા સુંદર હો, સરસ મજાનું સુંદર. લ્યો ભાણી બેન,
લાવો હું દઉં તમને હરખ છે.
આ હરખનું જ ને.
હા,
કેવા પેંડા ગળ્યા લાગ્યા, હાસુ કહેજો.
ઘરે લાગે જ ને મજા આવે.
હા, આપણા ઘરે ભગવાન સ્વરૂપ કોઈ બાળક આવવાનું હોય એટલે આપણને કેટલો આનંદ થાય.
હવે અમે તો બહુ ખુશ થઈ ગયા.
એ લ્યો માડી, તમે વડ સાસુ છો.
જો એ માડી પણ અત્યારે નેવ વર્ષની ઉંમરમાં છે, જે ડગુક ડગુક હાલે છે હો, બેઠા બેઠા નહીં જે કાંઈ ખાતા, એટલે એનો મતલબ એવું નહીં કામ કરાવ્યું એમે, હજી એ હરતા ફરતા છે માડી, બાવડું નહીં થોભવું પડતું, સરસ મજાના માડી જો હાલે. અને મને આવ્યા છે બે ત્રણ મહિનાથી સુરત, વીસ વર્ષ રહી આવ્યા, ખરું ને?
હા હો.
સિટીમાં ફર્યા. હવે અમારા નસીબમાં કેદી સિટી છે. અમે જો ને આવા કાર્યક્રમ કર્યા કરીને આમાં રસ્યા પૈસા રહી તો એમે એટલા ખુશ છે.
પણ હાસુ કહેજો, ગામડામાં મજા આવે કે સિટીમાં?
એનું કારણ એવું છે કે આપણે એમાંય માતાજીનું ગામ નેહડો, આ જાનલનો નેહડો ખોબા જેવડો, અને એમાં આપણે વસવાટ કરતા આપણે એના સ્વરૂપ, અને આપણને ઓરા કરીને ખોળામાં બેહાડેલા આ ભગવતી જાનલે, એટલે મને આનંદ થાય.
હા. હંસામાં બધાને પેંડા ખવડાવે, મને નહીં ખવડાવવાના?
તને ખવડાવ પણ તારો સમય આવે તે દી ખવડાવે ને, આજ તને હું આજ તો એમને જ મારે ખવડાવવા પડે ને.
એવું છે?
હા, તારોય સમય આવશે એક દી, તે દી તને પ્રેમથી સમજીને સામેથી આવીને બોલાવીને ખવડાવીશ. અને તને તો હું મુંબઈથી હલવો મગાવી લેવો સરસ મજાનો, મુંબઈથી નો હતા આસપાસ ક્યાંક શહેરમાં હશે ત્યાંથી મગાવી દેજે, હલવા ખવડાવી દે.
ઠીક એ લે હાલે મુંબઈથી. ઠીક, આમને આમ આવતા રહેજો.
હા, આમનામ આવતી રહીશ ને. આજ તો પણ એવું થયું ને, સવારનું સાંભળ્યું ત્યારનું એવું હતું કે હાલ જાવ હાલ જાવ હાલ જાવ, તો એ મીઠાઈ લેતી આવી અને સરસ મજાનો જો આનંદ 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 મંગલ
હમ
મજા આવી. ક્યારેક ક્યારેક આવજો, આવો આવો, મજા આવે.
કૃષ્ણમય, આ સત્સંગ ગણાય, કૃષ્ણમય ગણાય.
હા,
આવા બધા સરસ વાતાવરણમાં આવું બધું હોય ને, જે આવનાર બાળક હોય ને કૃષ્ણમય ગણાય. આપણા ઘરે ભગવાનનો વાહો થઈ ગયો ગણાય, બરાબર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
તો મસ્ત મસ્ત જો હંસામાં વધાઈ દેવા આવ્યા હતા અને પેંડા નથી અમારું મોઢું મીઠું કરાવ્યું બધાયનું. તો હવે અત્યારે વા વાળું કરવા બેસી ગયા છે. તો વાળુની તૈયારી જો મારા મમ્મી કાંક કરે છે, પાણા પીરસે છે. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.